નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ચોવીસ નવ બે હજાર ચોવીસ, વાર મંગળવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ સોળસો ને ત્રીસ રૂપિયા, ઘઉં પાંચસો છેતાલીસથી પાંચસો છોતેર, ઘઉં ટુકડા પાંચસો આડત્રીસથી પાંચસો અઠ્યાસી. તુવેરની વાત કરીએ તો પંદરસોથી એકવીસો ને ત્રાણું રૂપિયા, ચણા તેરસોથી ચૌદસો એંસી, અડદ બારસોથી અઢારસો સિત્તાવીસ, મગ ચૌદસો પચાસથી સોળસો ને ચાર, ચણા સફેદ બાવીસોથી ત્રણ હજાર રૂપિયા, વાલદેશી ચૌદસો પંચોતેરથી બે હજાર ને સિત્તેર રૂપિયા, સિંગદાણા ચૌદસોથી પંદરસો ને ત્રીસ, મગફળી જાડી નવસોથી અગિયારસો ને અઠ્ઠાવન, મગફળી ઝીણી અગિયારસો ત્રીસથી ચૌદસો ને ચુમ્માલીસ, એરંડા અગિયારસો અગિયારથી બારસો એકત્રીસ, તલી બે હજાર પચાસથી છવ્વીસો ને ત્રીસ, સોયાબીન આઠસો પંચોતેરથી નવસો ને અગિયાર, તલકાળા એકત્રીસોથી સાડત્રીસો ને એકાવન. લસણની વાત કરીએ તો બત્રીસો એકસાઠથી પાંચ હજાર એકસો ને એંસી રૂપિયા, ધાણા તેરસોથી તેરસો ને પંચોતેર. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પાંચસોથી ઊંચો ભાવ ચાર હજાર નવસો ને બોતેર રૂપિયા, રાઈ એક હજાર પચાસથી તેરસો છપ્પન, મેથી એક હજાર પચાસથી તેરસો એકવીસ, વટાણા ત્રણ હજાર એંસીથી બત્રીસો ને આઠ, રાયડો એક હજાર વીસથી અગિયારસો પચાસ. ડુંગળીની વાત કરીએ તો ત્રણસો સાઠ રૂપિયાથી નવસો ને સાઠ રૂપિયા, કલોંજી બત્રીસોથી આડત્રીસો ને દસ. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ ચૌદસોથી ઊંચો ભાવ સોળસો ને છત્રીસ રૂપિયા, મગફળી ઝીણી આઠસોથી અગિયારસો એકત્રીસ, મગફળી જાડી આઠસોથી અગિયારસો એક. તુવેરની વાત કરીએ તો પંદરસોથી ઓગણીસો ને વીસ રૂપિયા, ચણા અગિયારસો પચાસથી તેરસો એકતાલીસ, ધાણા અગિયારસો એકાવનથી ચૌદસો એકોતેર, ધાણી બારસો એકથી પંદરસો એક, ઘઉં પાંચસોથી પાંચસો પંચોતેર, બાજરો ત્રણસોથી ચારસો ને પચાસ, અડદ અગિયારસોથી સત્તરસો અગિયાર, રાયડો નવસોથી એક હજાર એકત્રીસ, મેથી ચારસો પચાસથી અગિયારસો રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો એક્યાસી, મગ બારસોથી પંદરસો એકોતેર. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર સો રૂપિયાથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને એકત્રીસ રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.